ભરૂચ આલી દિગીવાડ ખાતે રહેતા અને ધોરણ 1 લિટલ ફ્લાવર સ્કૂલમાં અભ્યાસ કરતા મોહમ્મદ અબરાર મલેક છેલ્લા ઘણા સમયથી પેટમાં દુખાવાની ફરિયાદ હતી, સાથે પેશાબમાં બળતરા થતા હતા, જેથી તેઓએ બરોડા હાર્ટ હોસ્પિટલમાં પાંચબત્તી ભરૂચ ખાતે ડોક્ટર દર્શન શાહ પાસે તપાસ કરાવતા 9 એમએમની પથરી જોવા મળી હતી, જેમાં હોસ્પિટલની તજજ્ઞ ટીમ દ્વારા બહુ જટિલ ઓપરેશન આયુષ્યમાન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ કરવામાં આવ્યું હતું. જેમાં બાળકની માતા શબીના બાનુ સરકારશ્રીનો ખૂબ આભાર માને છે અને હોસ્પિટલમાં ડોક્ટર સાહેબ, ડોક્ટર દર્શન શાહ અને તેમની ટીમ અને સ્ટાફ નર્સ વગેરેનો પણ ખૂબ આભાર માને છે અને બાળકની સારવાર બાદ તેની તકલીફ દૂર થવા બદલ આંસુ વહી આવ્યા હતા. રિપોર્ટર રવિ સૈયદ, ભરૂચ.
सबीना है, ये मेरा बेटा है मोहम्मद अबरार। इसको पथरी की तकलीफ थी। हम यहाँ बड़ौदा हाल में आए, इसका ऑपरेशन हुआ आयुष्मान कार्ड पे, बिल्कुल फ्री में हुआ, कोई पेमेंट नहीं हुआ। 9 एमएम की पथरी थी, अभी उसको राहत है, बहुत अच्छा है, ट्रीटमेंट अच्छी हुई है। मेरा नाम सबीना है, ये मेरा बेटा है। ट्रीटमेंट अच्छी हो गई, गुजरात सरकार का आभार।
મારું નામ ડૉક્ટર પ્રતિક બલદાણિયા છે. હું અહીંયા બરોડા હોસ્પિટલમાં એઝ એ મેડિકલ ઓફિસર તરીકે મારી ફરજ બજાવું છું. હવે આ જે પેશન્ટ છે મોહમ્મદ અબરાર, એની 7 વર્ષની ઉંમર છે અને એને આપણે મેઇન તકલીફમાં તો એવું હતું કે પેલા છોકરાને ખાલી સિમ્ટમ્સમાં કહીએ તો એમને ખાલી પેશાબના જગ્યા પર બળતરા થતી હતી. એમાંથી પછી આપણે સોનોગ્રાફી કરીને ડાયગ્નોસિસ કર્યું તો એને છે ને આપણે યુરેથ્રલમાં સ્ટોન હતો 9 એમએમનો. તો પછી આપણે હવે નાનું બાળક હતું એટલે પછી આપણે એને ઓપન સિસ્ટોલિથોટોમી ઓપરેશન માટે એને ઓપરેટ કર્યું છે અહીંયા પીએમજય યોજનામાં. ગઈકાલે ઓપરેશન એકદમ સક્સેસફુલ થઈ ગયું છે અને આજે જે બાળક જે છે એને પેઇન, દુખાવો કે કોઈ બીજી તકલીફ અત્યારે છે નહીં, એને ઓપરેશન સક્સેસ રહ્યું છે.